નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સિમ્પલ મસાલા સાથે એકદમ ટેસ્ટી એવી ગુજરાતી કઢી. આ કઢીમાં આપણે કોઈપણ જાતના ખાસ મસાલાનો ઉપયોગ કર્યા વગર એકદમ સ્વાદિષ્ટ બનાવીશું. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ એક કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો દહીં મોરું હોય એવું લેવાનું, જેથી કઢી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો દહીંને આપણે ફેટી લીધું છે. હવે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન ખાંડ, બે ટેબલ સ્પૂન બેસન, સાથે તેમાં એડ કરીશું દોઢ કપ પાણી અને હવે વિસ્કરની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તમે જે કઢી માટે દહીં અથવા છાશ લેવો છો તે બહુ વધારે ખાટું નહીં હોવું જોઈએ, મીડિયમ ખાટું હોય એવું જ લેવાનું, જેથી કઢી એકદમ ટેસ્ટી એવી બનશે. તો આપણો એકદમ પરફેક્ટ ગાંઠા વગરનો ઘોળ તૈયાર છે. હવે આપણે ટેસ્ટી એવી કઢી બનાવી લઈએ. એના માટે એક પેનમાં એડ કરીશું એક ટેબલ સ્પૂન ઘી, અડધું ટીસ્પૂન જીરું, એક ઇંચ તજ, પાંચ મરી, એક તમાલપત્ર, ત્રણ લવંગ, બે ચપટી હિંગ, અડધું ટીસ્પૂન મેથીના દાણા અને આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કરી અડધી મિનિટ જેવું સાંતળી લઈએ. આ રીતે મસાલાને સાંતળવાથી કઢીમાં મસાલાની ખૂબ જ સરસ ફ્લેવર આવશે. હવે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ અને અડધું ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરી અડધી મિનિટ જેવું સાંતળી લઈએ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. હવે તેમાં તૈયાર કરેલો ઘોળ એડ કરી દઈએ અને હવે સતત ચલાવતા રહેવાનું છે અને આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે તેમાં એડ કરીશું અડધો કપ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. અને હવે દસ મિનિટ સુધી કઢીને ઉકાળીશું. વચ્ચે વચ્ચે તમારે ચલાવતા રહેવાનું છે.
તો લગભગ દસ મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં થોડી કોથમીર એડ કરી કઢીને સર્વ કરી લઈએ. તો એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી કઢી બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી એવી કઢી બની છે. તો તમને આ કઢીની Recipe કેવી લાગી? જો Recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.